જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકને, કસોટી કરવા રે પૃથ્વી લોકની. પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો, પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો. જઈને ઊભા રે પંડિતના આંગણે, સાંભળો ને પંડિત, ગાય ઊભી તમારા દ્વાર જો. સાંભળો ને પંડિત, ગાય ઊભી તમારા દ્વાર છો. રોટલીના દાન તમે કરજો, રોટલીના દાન તમે કરજો. ઘરમાંથી પંડિત એમ બોલ્યા છો, ઘરમાંથી પંડિત એમ બોલ્યા છો, સાંભળો ને ગાય માતા મારી વાત જો, સાંભળો ને ગાય માતા મારી વાત જો. મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર છો, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર છો. આશા રે કરજો રે બીજા ઘરની, આશા રે કરજો રે બીજા ઘરની. અંતરની વાણીથી ગાય માતા એમ બોલ્યા છો, અંતરની વાણી રે સદાય અમર રહેશે. ખંભે ખડીયોને હાથમાં પોથી રહેશે રે. ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો. કસોટી કરવા રે પૃથ્વી લોકની, કસોટી કરવા રે પૃથ્વી લોકની. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો, જઈને ઊભા રે સિપાઈના આંગણે, જઈને ઊભા રે સિપાઈના આંગણે. સાંભળો રે સિપાઈ ભાઈ, ગાય ઊભી તમારા આંગણે, ભોજન પાણીના દાન આપજો, ભોજન પાણીના દાન આપજો. ઘરમાંથી સિપાઈ એમ બોલ્યા છો, ઘરમાંથી સિપાઈ એમ બોલ્યા છો, સાંભળો રે ગાય માતા મારી વાત જો, સાંભળો રે ગાય માતા મારી વાત જો. મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર છો, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર છો, આશા રે કરજો રે બીજા ઘરની, આશા રે કરજો રે બીજા ઘરની. ગાય માતા અંદરની વાણીથી બોલ્યા છો, ગાય માતા અંતરની વાણીથી બોલ્યા છો, અંતરની હાયું રે અમર રહેશે, અંતરની હાયું રે અમર રહેશે. સિપાઈ તારા હાથે રહેશે હથિયાર છો, સિપાઈ તારા હાથે રહેશે હથિયાર છો, હું દરવાજે ઊભી એમ તું ઊભો રહેજે, હું દરવાજે ઊભી એમ તું ઊભો રહેજે. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ છો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ છો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી છો, ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી છો, જઈને ઊભા રે ધર્મીના આંગણે, જઈને ઊભા રે ધર્મીના આંગણે. સાંભળો ને બેનું ગાયનો પોકાર છો, સાંભળો ને બેનું ગાયનો પોકાર જો, ભોજન આપો ને પેટ મારા ઠાળજો, ભોજન આપો ને પેટ મારા ઠાળજો. ઘરમાંથી ધર્મી એમ બોલ્યા છો, ઘરમાંથી ધર્મી એમ બોલ્યા છો, ઉભા રહ્યો ગાય માતા હું આવું છું, ઊભા રહ્યો ગાય માતા હું આવું છું. અમારા ઘેરે સપન ભોગ તૈયાર છે, અમારા ઘેરે સપન ભોગ તૈયાર છે, ભાવેથી ભોજન તમે આરોગો, ભાવેથી ભોજન તમે આરોગો. ભોજન કરી માતાએ આપ્યા આશીર્વાદ, ભોજન કરીને માતાએ આપ્યા આશીર્વાદ, ભર્યા રે છે તારા ભંડાર જો, ભર્યા રે રે છે રે તારા ભંડાર જો, ભર્યા રે રે છે રે લક્ષ્મી કેરો વાસ જો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. અરે માનવી અગિયારસ પૂજજો જો, અરે માનવીઓ તુલસીને પૂજજો જો, વૈકુંઠમાં વાસ તમને મળશે, વૈકુંઠમાં વાસ તમને મળશે. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની, કસોટી કરવા રે પૃથ્વી લોકની.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.